નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan Avaj Newsમાં. આજે આપણે વાત કરવાના છીએ જે ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે, તો સરકાર બન્યા બાદ શું તમારા હોમ લોનના હપ્તા ઓછા થશે કે પછી વધશે, શું છે એની સ્થિતિ, તો તમામ વિગત આપણે આ વિડીયોમાં જોશું. વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો દોસ્તો, સૌથી પહેલા વાત કરીએ તો આરબીઆઈ એપીસી બેઠક છે એ શરૂ થઈ ગઈ છે. નવા નાણાકીય વર્ષમાં સમિતિની આ બીજી બેઠક યોજાઈ છે. દેશમાં લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને એનડીએની સરકાર ફરી એકવાર બનવા જઈ રહી છે. તો દોસ્તો, આવી સ્થિતિમાં એ જોવાનું રસપ્રદ રહેશે કે તમારી હોમ લોન જે ચાલે છે એના હપ્તામાં ઘટાડો થશે કે નહીં, કે પછી એમ જ રહેશે. હવે રિઝર્વ bank ઓફ india ની મોનિટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની ત્રણ દિવસીય બેઠક બુધવારથી શરૂ થઈ ચૂકી છે. મહત્વનું છે કે આ અંગેનો નિર્ણય શુક્રવારે આવશે. બેઠક બાદ સમિતિના અધ્યક્ષ અને આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ શુક્રવારે સાત જૂને રેપો રેટ અંગેનો નિર્ણય શું છે એના વિશે માહિતી આપશે. વર્તમાન રેપો રેટ છે એ છ પોઈન્ટ પચાસ ટકા છે અને નવો નાણાકીય વર્ષ એફવાય પચીસની આ બીજી એમપીસી બેઠક છે. હવે મજબૂત આર્થિક વૃદ્ધિ અને અનિશ્ચિત ફુગાવાના દ્રષ્ટિકોણ સાથે આરબીઆઈ શુક્રવારે પોલિસી સમીક્ષાનું તેનું કડક નાણાકીય વલણ જાળવે તેવી અપેક્ષા છે. આ સમયે દેશમાં ચૂંટણીના પરિણામો પણ આવી ગયા છે અને દેશમાં બીજેપીના નેતૃત્વમાં ગઠબંધનની સરકાર છે એ બનશે એવું હાલ લાગી રહ્યું છે. આવી સ્થિતિમાં મોટો પ્રશ્ન તમને એ થાય કે હવે આપણા જે હોમ લોનના હપ્તા છે એના ઈએમઆઈ ઓછા થશે કે નહીં. અર્થશાસ્ત્રી પ્રણવ સેને કહ્યું છે કે ચૂંટણીના પરિણામોને જોતા એવું કહી શકાય કે ભલે એ જ લોકો સરકારમાં રહે છે જે પહેલા હતા, પરંતુ તેઓ એક જ વલણને વળગી રહેશે કે કેમ એ આગામી થોડા દિવસોમાં આપણને સામે આવી જશે. તેથી અનિશ્ચિતતાનું સ્તર ઘણું વધી ગયું છે અને આરબીઆઈએ આને ધ્યાનમાં રાખવું પડશે એવું અર્થશાસ્ત્રી પ્રણવ સેનનું કહેવું છે. એસબીઆઈના સૌમ્યા કાંતિ ઘોષના જણાવ્યા અનુસાર સરકાર પાંચ ટકાથી થોડી ઓછી ખાદ્ય સાથે કામ કરી શકે છે. સંભવત ચાર પોઈન્ટ નવ ટકાથી પાંચ ટકા ફુગાવો તેના ગતિશીલ માર્ગ ઉપર છે અને ટૂંક સમયમાં ગમે ત્યારે ચાર ટકા સુધી પહોંચશે નહીં, પરંતુ તે વર્ષના મોટા ભાગના સમય માટે લગભગ ચાર પોઈન્ટ પાંચ ટકા જ રહેશે. હાલની સ્થિતિ આપણે જોઈએ તો વર્તમાન ફુગાવાની ગતિ અને વર્તમાન વૃદ્ધિના માર્ગને જોતા આરબીઆઈએ સરેરાશ ફુગાવો ચાર પોઈન્ટ પાંચ ટકાની આગાહી કરી છે અને બજાર પણ તે જ આગાહીને અનુરૂપ હાલમાં ચાલી રહ્યું છે. તો દોસ્તો, હાલમાં કેટલો રેપો રેટ છે? જો કે મે મહિનામાં કરવામાં આવેલો એક સર્વેમાં બોતેરમાંથી એકોતેર અર્થશાસ્ત્રીઓની એવું કહેવું છે કે એમપીસી તેની પાંચ થી સાત જૂન દરમિયાનની જે મીટિંગ છે એ મીટિંગમાં રેપો રેટમાં છ પોઈન્ટ પચાસ ટકા ઉપર કોઈ ફેરફાર કરે એવું લાગતું નથી. તો દોસ્તો, વધુમાં આમાંના મોટા ભાગના અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે હાલમાં જે રેપો રેટ છે છ પોઈન્ટ પચાસ ટકા દર એ સૌથી વધુ છે, કારણ કે રેપો રેટ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી છ પોઈન્ટ પાંચ ટકાના ઉચ્ચ સ્તરે યથાવત છે.
હવે અર્થતંત્રમાં તેજી વચ્ચે એવું માનવામાં આવે છે કે એમપીસી વ્યાજ દરમાં ઘટાડો કરવાનું ટાળશે, એટલે તમારું ઈએમઆઈ છે સેમ રહે એવું હાલમાં જોવા મળી રહ્યું છે. સેન્ટ્રલ બેન્કે છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રેપો રેટ વધારી છ પોઈન્ટ પાંચ ટકા કર્યો હતો અને ત્યારથી જ તેણે સતત સાત દિવસ તેને યથાવત રાખ્યો છે. ત્યારથી સાત વખત રેપો રેટમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. એમપીસીમાં ત્રણ બાહ્ય સભ્યો હોય છે અને ત્રણ આરબીઆઈ આરબીઆઈના અધિકારીઓ હોય છે. હવે તમને એમપીસીની વાત કરી દઉં તો એમપીસીમાં છ સભ્યો હોય છે કુલ, ત્રણ બાહ્ય અને ત્રણ આરબીઆઈના અધિકારીઓ. હવે જે રેટ ફિક્સિંગ કમિટીના બાહ્ય સભ્યો છે એ છે શશાંક ભીડે, આશિમા ગોયલ અને જયંત આર વર્મા. તો દોસ્તો, અર્થશાસ્ત્રીઓનું અત્યારે માનીએ તો એ લોકોને એવું લાગતું નથી કે જે તમારો ઈએમઆઈ છે એમાં કોઈ ફેરફાર થશે, કારણ કે છેલ્લા સાત વખતથી આરબીઆઈએ જે રેપો રેટ છે એમાં કોઈ પણ જાતનો ફેરફાર કર્યો નથી. પરંતુ આવતીકાલે આપણને પ્રોપર જાણવા મળશે કે જે શશિકાંત દાસ છે એ આપણને જણાવશે કે હવે તમારા આ જે હોમ લોનના હપ્તા છે એ ઓછા થશે કે વધશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.